Ram Ram ભાઈઓ, આજે આપણે આપણો એએલટી પાંત્રીસોનો આપણે રિવ્યૂ આપશું. આપણે જેટલી જાણકારી એટલી આપણે સમજી લ્યો. એક સિઝન રીપરમાં આકેલો છે, લગભગ મારા અંદાજે અઢીસો કલાક આજુબાજુ રીપરમાં, બસો બસો કલાક પરફેક્ટ આપણે ગણી, કેમ કે ક્યાંય ખેતરમાં આવવા જવાના આ તે બીજા કલાક નીકળી જાય. બસો કલાક આપણે રીપરમાં આકેલો હોય એ પ્રમાણે આપણે એનો રિવ્યૂ દેશું. બે હજાર ને સત્તરનો મોડલ છે, બે હજાર સત્તરનો એન્ડિંગ, અને આપણે લઈ આવ્યા હતા ત્યારથી કરીને અત્યાર સુધીમાં શું શું ચેન્જીસ કર્યો અને કેવી આંખોની મજા આવી, શું શું એ બધું આપણે જણાવશું. તો પહેલે આપણે એન્જિનની વાત કરી તો ચારસો ને ચોત્રીસ સાડત્રીસ હોર્સ પાવરનો એન્જિન છે આનો. અહીંયા લખેલો, મતલબ જો સાડત્રીસ એચપી, સાડત્રીસ એચપીનું એન્જિન છે, ત્રણ સિલિન્ડર છે. બાકી કલર તમે જોઈ લો, આખો જેસીબી ટાઈપનો જ કલર છે, પીળો અને બ્લેકની મેચિંગ જોરદાર છે કલરની. આગળના ટાયર છે છ છ સોળના અને પાછળના ટાયર છે તેર છ અઠ્યાવીસના. બાકી ઓમ પાવર ટ્રક આપણો સિમ્પલ આવે ને એનામાં અને આનામાં શું શું ચેન્જીસ છે એ તમને જણાવું. આમાં જો આ ગાર્ડ નાખેલા છે સ્પેશિયલ એડિશનમાં, બમ્પર અલગ છે, પાવર ટ્રકનો બમ્પર નથી આવતો. મેન તો કલરનો કોમ્બિનેશન, કલર અલગ છે, એક નંબર કલર છે આનો. આપણે કલરના કારણે જ પસંદ કરેલો છે. હું આના કામે સેકન્ડ હેન્ડ જોવા ગયા ને હું પાવર ટ્રક હતા વધારે, પણ એ ન લીધા, આજ લીધો. બીજો ચેન્જીસ છે, એક તો રેડેક્શન કટે કટ એક્સલ છે. પછી આમાં હાઇડ્રોલિક સેન્સિંગ અહીંયા નથી, આ પાંગરામાં દઈ દીધા સેન્સિંગના પોઈન્ટ. બીજો નોર્મલ નોર્મલ જોઈ લો, આ આપણે ચાર્જરનો ઓપ્શન અહીંયા આપેલો છે, પાવર ટ્રકમાં આગળ આવે. સ્ટારિંગ પણ ચેન્જ છે, જો સ્ટારિંગ પણ ચેન્જ. આ પૂરેપૂરો આવે, પણ આ આપણે આવે તૂટેલો છે, આ મંગાવવાનો છે. મીટર તો સિમ્પલ જ આવતો હશે મારા ખ્યાલથી, અથવા તો કોઈ ચેન્જીસ આવતો હોય તો કોમેન્ટ કરજો. બાકી મારા ખ્યાલથી આઇડોલિંગ કંટ્રોલિંગ કંટ્રોલ વાલ જે જીપીઆર એ સેમ જ છે. એક આ જો આ સાઈડમાં માણસ બેઠા હોય ને એના માટે આ સેફ્ટી એ આપેલો છે.
બાકી આપણે આને સિઝનમાં હાંક્યો બસો અઢીસો કલાક, એમાં શું શું ચેન્જીસ કર્યો એ તમને જણાવું. એક તો આગળના ટાયર ચેન્જ કર્યા છે, કંપનીના ટાયર હતા ને એ કાઢી અને આપણા બીજી જગ્યાએ એક સેકન્ડ હેન્ડ પડ્યા હતા એ નાખેલા છે. એ હાવ પૂરા થઈ ગયા હતા. મતલબ આ ટ્રેક્ટર આવ્યો ને ત્યારે છત્રીસો કલાક હતો અને અત્યારે ઓગણચાલીસો કલાક આજુબાજુ થઈ ગયો છે. ટાયર ચેન્જીસ કર્યા આગળના બે બે, કેમ કે રીપરનું વજન આગળ જ આવે ફૂલ, એટલે એ ટાયર હાલે એમ જ નહોતા. પછી એન્જિન ઓઇલ ચેન્જ કર્યો, એકદમ એટલે એકદમ કાળો હતો. Engine oil, oil filter, sorry diesel filter, આ diesel filter diesel filter change કર્યો. પછી બાકી તો કોઈ નોર્મલ વસ્તુ હોય, બીજો કાંઈ નથી. આ ઓઇલ ઓઇલ ફિલ્ટર પણ કરેલો છે, ઓઇલ ફિલ્ટર. પછી આ ફિલ્ટર પણ ચેન્જ કર્યો. આખો ભાંડાના જે ગેરમાં ઓઇલ આવે ને, પાંત્રીસ કે ત્રીસ લીટર મારા ખ્યાલથી આનામાં આવ્યો હતો, અથવા ચાલીસ લીટર હતો, એ પણ આખે આખો ઓઇલ કાઢી અને નવો નાખેલો, એ ચેન્જ કરી નાખ્યો આપણે. મતલબ આ એન્જિન ઓઇલ આપણે સિઝન લઈ લીધી, સોરી સિઝન પહેલાં કરેલો હતો, અને આ ભાંડાનો ઓઇલ હમણાં ચેન્જ કર્યો હોય, સિઝન લઈ લીધા પછી ચેન્જ કર્યો હોય આખે આખો. આ ફિલ્ટર પણ નવો નાખ્યો. બાકી આપણે કોઈ નોર્મલ ગ્રીસ કરાવવાનો હતો જે આગળ કરાવેલો, બાકી કોઈ પણ આપણે કામ કરાવ્યો નથી. હવે આમાં ફાઈબર હુડ અને સાઉન્ડ સિસ્ટમ આપણે મહિન્દ્રામાં જોન ડિયરમાં એ ટાઈપના લગાડવાના છે. એક આ બે એલઈડી નાખી હતી આપણે આગળ રીપરમાં દેખાય, કેમ કે રીપરમાં આ તો કોઈ કામની નથી, આટલી સુધી રીપર ઊંચું આવી જાય. આ સિસ્ટમ નાખી હતી, સાઉન્ડ સિસ્ટમ, આ આપણે આપી દેવાની. દસના માઇક છે, કોઈને જોતા હોય વગાડો વગાડીને શોર્ટ વિડીયો પણ આપણે એને નાખી દઈશું, કેમ કે આમાં કોપીરાઇટ આવી જશે. બાકી કાંઈ એટલે કાંઈ આપણે કામ કર્યો નથી. એક આ લીક હતો બેન્જો, તો એ ચેન્જ કર્યો હતો, કેમ કે ડાયરેક્ટ અહીંયાથી નાખી દીધી હતી આપણા રીપરની લાઈન. બાકી એકદમ આ રીપર માટે જોરદાર એટલે જોરદાર કામ દીધું, એક નંબર. એવરેજમાં પણ એક નંબર આવેલો હતો રીપરમાં, અને અમે હાંકવાની પણ ફૂલ એટલે ફૂલ મજા આવતી હતી. નકર સાદી સ્ટારિંગ, પાવર સ્ટારિંગ નથી, તો એ મસ્ત જોરદાર હાલતો હતો. તમે અવાજ સાંભળો તો અવાજ સંભળાવી દઉં.
જો રીપરમાં હાલ એ ખબર પડે, જો ચશ્મા ની બધા પડ્યા અંદર, બે ત્રણ સેટ ચશ્મા પડ્યા. જો પેલી અત્યારે મારા ખ્યાલથી અંદર દેખાતો હે, પણ કેમેરામાં જોવા આવે કલાક એકદમ ઝાંખા ઝાંખા દેખાય. રાતનો વીડિયો હોય ને તો કમ્પ્લીટ દેખાય. બાકી મીટર ટોટલ ચાલુ છે. જો અવાજ સમજી લ્યો, બે ત્રણ દિવસથી અહીંયા જ પડ્યો છે, ઠંડો એકદમ પડ્યો છે. જો કેવો અવાજ છે. જોજો, ફોર્ડ છત્રીસો જેવો અવાજ કરવો હોય ને, જોજો. કોઈ પણ જાતનો ધુવાણો બુવાણો નહીં સ્ટાર્ટિંગમાં, અને એકદમ ઓકે. જુઓ અવાજ. એક આ ડંકી ચેન્જ કરેલી હતી, કેમ કે એ ડીઝલ ફગાવતી હતી બારે. જો આપણે તો એક નંબર લાગો આ ટ્રેક્ટર. તમે જણાવજો કોમેન્ટમાં કે એલ ટી પાંત્રીસો તમને પસંદ આવ્યો કે નહીં.